મારું સ્વાગત છે આપણા આજના નવા વ્લોગમાં. અને આપણા જ લગાવી રહ્યા ડેડા અને અત્યારે પાછળનું કામ ચાલુ છે, મકાન પટી ગયું છે. અને મકાન આપણા હતા હાલ કોઈ સાઈડ આપણા પાસે છે નહીં, એક સાઈડ છે આવે એવી છે પણ હજી અઠવાડિયું લાગશે. એને જોવા હવે વળી કેવું રહે. ને અમે બધા વિચારી રહ્યા કે હવે એક ચેલેન્જિંગ વીડિયો બનાવવા અને એ ચેનલ બીજી બનાવશે આપણે. અને એ ક્યાં છે ચેનલ વિચાર નહીં, ચેનલ નામ શું રાખે. ને એમાં જે વીડિયો આવશે એ બધા આપણે હિન્દીમાં બોલવાનું છે ને હિન્દીની ભાષામાં જ આપણે વીડિયો આવશે, એટલે ઓલ ઇન્ડિયામાં કોઈ બી આપણો વીડિયો જોઈ શકશે.
ગોડા ગેંગ રાખો.
હમ મારા ભાઈ બોલજો જો આઈડિયા આલે ગોડા ગેંગ રાખો. આપણે આપણે જે બી હશે વીડિયો તમને જણાવશે અમે. અને બધા ભાઈઓ ભેગા મળીને કોક કરશે તો સારું રહે, કારણ કે એકલા છે તો હાલ તો કોઈ થાય એવું નહીં. એક હાથે એક તાળી વાગે નહીં, બે હાથે તાળી વાગે. એટલે આપણે બધા ભેગા ભૈયા ભાઈઓ ભેગા થઈ અને વીડિયો બનાવશે, ચેલેન્જિંગ વીડિયો સારો. તો જોતા રહેજો આજના વ્લોગમાં જુઓ. હ કાલ તો રાત આવ્યો, કાલ તો ઘરે જતા રહ્યા હતા ને આજ હવે જુઓ, હવે આજ વાતાવરણ છે તમે જોઈ લો ખાલી.
જો
વરસાદ તો ફૂલે ફૂલ આવે એવું છે, હવા ચાલુ તો.
જો આપણું લોકેશન. હા, ગાડી દર વખત રણુજા જાય દર બીજના દાડે.
હમ અને આપણા ગાડી લાવી છે પણ હા બધાનો સપોર્ટ તો ગાડી આવી જાય, નકર આપણે તો આપણી તાકાત તો નહીં ગાડી લાવવાની.
તમે સપોર્ટ કરો.
હા, બધાનો સપોર્ટ હશે, તમારા બધાની દયા હશે, માતા પિતાના આશીર્વાદ હશે, ભગવાન માતાજીનો હાથ હશે ઉપર તો સક્સેસ થાહ. અને ગાડી લાવશે, અનબોક્સિંગ કરશે, તમને બતાવશે આપણે કઈ ગાડી લાવશે એ. પણ તમારો સપોર્ટ હશે તાણે ને. ચેલેન્જિંગ વીડિયો આપણા થોડાક સમયમાં સમયમાં આવી જાય, જોવાનું ભૂલતા નહીં. અને ચેલેન્જિંગ વિડીયોમાં જે બી ભાઈ આપણે જીતશે એને આપણે કોઈક નવું કોઈ ગિફ્ટ આપશે અને તમારા લાઈવમાં આપણે ગિફ્ટ આપશે, એટલે તમને ખબર હોય કે ના, આ ડુપ્લિકેટ વીડિયો નથી. તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર મહાદેવ. અને આજનો બ્લોગ વીડિયો એન્જોય કરો.
ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે આજ કોમે. ઘણા દાડે કોમ ચાલુ કર્યું છે, આપણે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો કારીગરોની યોજના. આ મારા વર્ષે કેમેરામેનને બીવરાવા જઈ રહ્યા છે. જો આ ટુકડી લગાવી, વાને આવડતું નહીં પણ અરે શીખશી. જો આને મોટા પછી તમને લાગે અરે શીખશી. જો આ ફોન આટલે હંતાડેલો હ, તમે આમાં કા આવો બોરહણ હા લોકેશન તો એક ચોરી કરી કરવી હોય તો કરી જાજો. આપણે બીજું એક વસ્તુ હંતાડેલું હા, એ તમને આપણે બતાવીએ. આપણે રિસ્ક લે આવું, તમારા માટે જ રિસ્ક લે આવું. આ ડોલ દેખાય તમને? જો અહીંયા પડી. હા, ના પકડ આટલે પડી. હ, તમારે આપણે એક એક વસ્તુ બતાવી દે. આ હંડી આટલે પડી હ, કયા કોણ ના કોમ નહીં. બીજું કોઈ પડ્યું? હા, બીજું કોઈ નહીં પડે. આ મસાલા ઘરેલા કાગળ પડે છે. વ્યસન છોડવાની કોઈ દવા હોય તો હટાવજો.
પછી દવા નહીં, આ મનથી છોડો.
જો વરસાદનું પાણી ભરાયેલું.
આટલો વરસાદ પડ્યો.
બીજું કોઈ? હા,
બીજું કોઈ નહીં, મકાન છે, જોઈ લો.
હમણાં ભાઈની રાખડીઓ છોડેલી આટલે ઘોડા મેલે યાર કોમે. આ ખરેખર અપમાન. હા, કોના ભલે હું મિટિંગ ભેગી કરે કરે યાર. હું આ જો આ બેદરકારી, ફૂલ બેદરકારી. હવે આ આજના રખાય મારું હતું તો આ તો બેદરકારી ના હોય.
તું જ મેલી આવ્યો છે બેદરકારી વાળી.
એવું કહેવું આપણા ગાઈસ ગાઈસ આપણું કામ આપણે આપણી બેદરકારી ના હોય, આપણું કામ જ કમ્પ્લીટ.
બેદરકારી નહીં.
હા, જો આટલે પહોંચ્યા છે યારે લગાવતે લગાવતે
આ ટુકડા પાટી નીકળે. ટુકડા મસ્ત ઇન્ટ્રો લાગે પોતાની. કટ કટ કટ. જો વરસાદ પાવો ચાલુ થઈ ગયો હવે. ફટાફટ ગયા. પેલો ઉમરો એકલો બાકી છે. પેલો ઉમરો બાકી લગભગ નહીં હે. જો ભાઈ, અમારા ભાઈ છે સવારનો વધા ભરે છે, અગિયાર વાગ્યાનો વધા ભરે. લો, આવો મજૂર કોઈ ના પાયા છે ભાઈ. ઇન્ટરનેશ શું કહેવાય, ઇન્ટરનેશનલ
હા હા, સીડીના પૂરા થઈ ગયા.
તાણે ઇન્ટરનેશનલ મજૂર હે ભાઈ અમારા રહ્યો. અને વધારે નહીં પણ ડેડાના જોઈન્ટ અપ ભરાય. આ ડેડા ડેડા લગાવે ને ડેડા ડેડા જોઈન્ટ અગિયાર હજારનો જોઈન્ટ ભરાય છે સાફ સફાઈ કરી. તમારા મજૂર આવ્યા ભાઈ જેસી એ બહુ આળસુ માણસ હોય ભાઈ, કહેવા જતો
હોવે.
આળસુ જ છો ને તાણે શું કરું. વરસાદ પાછો ચાલુ થઈ શકું હો. મને એવું લાગે છે કે સોજે, હા, સોજે વરસાદ આવશે ખરા વધારે, કારણ કે વાતાવરણ એવું કહે છે.
હમ નાખી નહીં આવ્યા.
વરસાદ ભાઈ હોજે આવશે એવું લાગે છે આપણને, અને આવશે એ ફોટો પાકું છે બાપુ, લાવવાનો તો છે જ. અમારે પહેલા પુલ મારા હવારમાં તો. This is guys is pole મારો, this is बंदा पोल मारो, ये बंदा पोल मारो है।
બોલ નહીં મારતો.
जो भी इसको काम पे ले जाओ, हम तो इसको देते हैं चार सौ रुपया, आप इसको देना तीन सौ रुपया। तीन सौ रुपया चलेगा ना? કે બસો આપી દો હાલ છે કે હમ કે બસો રૂપિયા હાજરી આલજો, સો રૂપિયા ભાડું આલજો અને બે રૂપિયા ખાવાના આલજો, ચાલ છે મારે તને જોતું
એના માટે બસો રૂપિયા. હા, વધારે નહીં જોતા. તો તમે કરી ના આવે એટલે
ઘરના હોય એટલે બે રૂપિયા હાજરી આલજો ખાલી, અને ખાલી કે
બધું બધું જો રહી ના જવું.
તને કમ્પ્લીટ સાફ કરી બાહો.
ઉપર કમ્પ્લીટ.
એવું તો એકમાં વ્હાઈટ સિમેન્ટ બનાવી દે, આપણે ધોઈને લઈ.
બે ખાલી રાખું.
આ તો ખાલી થઈ ગયું, ખાલી.